આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર ફરાર થવા જતાં પોલીસનું ફાયરિંગ, આરોપીના પગમાં ગોળી વાગી. લીમડીથી લીમખેડા માર્ગે કચુંબર ગામ પાસે બની ઘટના. દાહોદમાં પોલીસ કાર્યવાહીથી ખળભળાટ. દાહોદ જિલ્લામાં ફરી એકવાર પોલીસ કાર્યવાહીથી હલચલ મચી ગઈ છે. આસામથી ગાંધીનગર લઈ જવાતો રીઢો ગુનેગાર પોલીસ કસ્ટડીમાંથી ફરાર થવાનો પ્રયાસ કરતા પોલીસે સ્વબચાવમાં ફાયરિંગ કરવું પડ્યું હતું. આ ઘટના લીમડીથી લીમખેડા જતા માર્ગ પર કચુંબર ગામ નજીક બની હતી, જેમાં આરોપીના પગમાં ગોળી વાગી હતી. ઈજાગ્રસ્ત આરોપીને સારવાર માટે દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ આસામમાંથી રીઢો ગુનેગાર અશોક બિશ્નોઈની ધરપકડ કરી તેને ગાંધીનગર લઈ જઈ રહી હતી. દરમિયાન રાજસ્થાનના બાંસવાડા માર્ગે ઝાલોદના લીમડી વિસ્તારમાં પહોંચતા આરોપીએ અચાનક પોલીસ કર્મચારીઓ પર હુમલો કર્યો હતો. આરોપીએ સીટ બેલ્ટનો ઉપયોગ કરીને પોલીસ કર્મચારીઓનું ગળું દબાવવાનો પ્રયાસ કર્યો હોવાની વિગતો પણ સામે આવી છે. આરોપી પોલીસ કસ્ટડીમાંથી છટકી ભાગવાનો પ્રયાસ કરતા પરિસ્થિતિ ગંભીર બની હતી. આરોપીને કાબૂમાં લેવા અને સ્વબચાવ માટે પોલીસે ફાયરિંગ કરવું પડ્યું, જેમાં આરોપીના પગના ભાગે ગોળી વાગી હતી. ફાયરિંગ બાદ પોલીસે આરોપીને ઝડપી લઈને સ્થિતિ પર નિયંત્રણ મેળવ્યું હતું. આ ઘટનાના પગલે દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં ચર્ચા અને અફવાઓ ફેલાઈ હતી. શરૂઆતમાં આરોપી બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલો હોવાની ચર્ચા થઈ હતી, પરંતુ પોલીસ તપાસમાં સ્પષ્ટ થયું છે કે આરોપીનો બિશ્નોઈ ગેંગ સાથે કોઈ સંબંધ નથી. ઘટનાની જાણ થતાં દાહોદ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર મામલે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.